Botad police પર પથ્થરમારો, સિનિયર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ગંભીર રીતે ઘાયલ થયા અને પોલીસનું વાહન છે તે વાહનને પણ નુકસાન કરવામાં આવ્યું. આ મામલે ગુના દાખલ થવાની શરૂઆત થઈ રહી છે અને સોશિયલ મીડિયામાં જે પ્રકારે ઉશ્કેરણી થઈ છે તે મામલે હવે પોલીસે તપાસનો ધમધમાટ પણ આદર્યો છે અને Gopal Italia અને Isudan Gadhaviનો પણ કોઈ રોલ છે કે નહીં આ મામલે પણ પોલીસ તપાસ કરી રહી છે અને સંભવિત પોલીસ તેમને આરોપી બનાવે તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે botadના મામલે પોલીસ વડાએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. botadમાં જે પ્રકારે આ કરદાના મામલે ખેડૂતની મહાપંચાયત યોજાઈ હતી, એકાએક પોલીસ પર હુમલો થાય છે, પથ્થરમારાની ઘટના બને છે. આ મામલે botadની પોલીસે નામજોગ ગુનો દાખલ કર્યો છે. પંચ્યાસી વ્યક્તિઓના નામ તેમાં લખવામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટીના નેતા અને આગેવાન raju karpada અને પ્રવીણ રામ પોતે પણ આરોપી બન્યા છે અને અત્યારે તે ફરાર થઈ ગયા છે. આ મામલે સોશિયલ મીડિયામાં પણ ઉશ્કેરણી થઈ રહી છે. પોલીસ તપાસ અલગ અલગ દિશામાં અત્યારે કરી રહી છે અને Isudan Gadhavi અને Gopal Italiaનો પણ આ હિંસાના મામલે કે સોશિયલ મીડિયામાં ઉશ્કેરણીમાં કોઈ પણ પ્રકારનો રોલ છે કે નહીં તે દિશામાં પણ પોલીસે અત્યારે તપાસ આરંભી છે અને જો કોઈ પણ પ્રકારની તેમને પુરાવા કે એવી કડી મળશે તો આ બંને વ્યક્તિઓ આરોપી બને તો પણ નવાઈ નહીં. botadની ઘટનાને લઈને પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માનું નિવેદન સામે આવ્યું છે.
દસ તારીખના રોજ આ જે હળદળ ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે, ત્યાં અમુક પાર્ટીના, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલ હતા. તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો, તો આવી રીતે અને કામમાં અડચણરૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી. તો એ લોકોએ ત્યાં ધરના પર બેસવાનો પ્રયત્ન કરેલ. પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરીને ડિટેન કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી. છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે, જેમાં કે Isudan Gadhavi, એ Gopal Italia, બીજું રાજુભાઈ કરપડા, સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે botadમાં એપીએમસી યાર્ડમાં બાર તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા. તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું. પછી બાર તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદળ ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવરું જે રસ્તાઓ આવે છે તે રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી, અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ. તે સભાની અમે ખબર પડતા જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી તે કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, તે પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો હતા તે લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થરમારો, ઈંટો ઈંટોના ઈંટો, પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ. અને એટલું જ નહીં, આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવાથી ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન, જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું, તે પ્લાન મુજબ એને પહેલા તો પોલીસમાં પોલીસના ઉપર પથ્થર છોડ્યા, પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા. તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ. પછી અમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં પિચાસી માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ પેંસઠ ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. આમાં આપણે કહી શકીએ કે મુખ્ય સૂત્રધાર જે પહેલાથી જ એ લોકો સોશિયલ મીડિયા ઉપર સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવું કરવાનું છે, આમાં raju karpada અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય જે આયોજક.
કઈ કઈ કલમો?
આમાં આપણે બીએનએસની અમુક જે અટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો છે, રાઇટિંગની કલમો છે અને કુલ જે કાવતરૂની કલમો છે એ લગાવવામાં આવે છે.
વાહન પણ કબજે કરવામાં આવ્યા છે.
વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે, લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે, જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘૂસી ગયા હતા. આવા મુજબ
કેટલા વાહનોને સાહેબ નુકસાન છે અને કેટલા પોલીસ કર્મચારીઓ છે?
પોલીસના બે વાહનોને નુકસાન આવેલ છે અને પાંચ પોલીસ વાળાઓને ઈજા પણ થઈ છે, જેમાં બેને ગંભીર એટલે માથામાં ઈજા થઈ છે.
સાહેબ, હાલ મામલો
હાલની પરિસ્થિતિ શાંતિ છે અને એ જે હળદર ગામના લોકો છે એ આ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નતા આજે, કેમ કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા. એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના માર્ગ, વાડી વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામને આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવતરું રચીને આ બધું.
કયા કયા વિસ્તારના લોકો છે?
આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે, અમુક botad જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જુનાગઢ જિલ્લામાંથી પણ આવેલ છે, એટલે અલગ અલગ વિસ્તારોના માણસો છે.
તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો જ છે કે કોણ છે? કોઈ માહિતી મળી?
આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.